તો ગાઈઝ, હવે આપણે રિક્ષા આવે ને પીપળવા જવાનું છે. તો ક્યારના બેઠા હતા ને, તો હવે રિક્ષા મળી ગઈ, જો આવે છે. હેલો ગાઈઝ, અમે જો રિક્ષામાં ભૂલી ગયા, છોકરી અમને દેવા આવી. શાકભાજી રિક્ષામાં પડ્યું રહ્યું ને, તમે બધા રમો છો. હે તો ગાઈઝ, આ ખાંભામાં દુકાનમાં ભૂલાઈ ગયું તું શાક. અહીંયા પીપળવાના ઘરધણીનું છે, પીપળવા ભૂલાઈ ગયું. પછી અમે લઈ આવ્યા, અમે લઈને ખાંભામાં, અમે લઈને પીપળવા આવ્યા તો રિક્ષામાં ભૂલી ગયા, બોલો. એવું છે. શાકભાજી છે આમાં છે ને, ડુંગળીના પ્રોગ્રામનો મસાલો છે. આમ તો હવે એ લઈ ગયા હોત તો એને પ્રોગ્રામ થઈ જતો. આ કયા શુકનનું આવ્યું છે?
આપણે સામે બેઠી મેં કીધું કે પેલી
હા, તો હવે જો ફાઇનલી આપણે આવી ગયા. અત્યારે 3 વાગ્યા છે, કોઈ છોકરાઓ સિવાય. વરસાદ આવશે હો, તૂટી પડવાનું છે,
હા,
બહુ આવશે.
જલ્દી જોઈને જાવું આ
અહીંથી દુકાનમાં છૂટા પૈસા લઈ લેજો.
લેવા છે થઈ ગઈ તો સીધા દઈ દેવાય.
તો છૂટાની રામાયણ છે. હમણાં 2-3 દિવસથી બહુ ફરીએ છીએ ને તો સાવ થાકી ગયા છે, બોલો. એટલા બધાને કે વાત જવા દે. ડબ્બો આખો ભર્યો પૈસાનો? ભર્યો જ હશે, ભર્યો ને? નહીં તો ગાઈસ, બબલા બબલા જો કેવા છે, ચોકલેટો સરસ, છૂટાની રામાયણ. લેવા શાક પાછું ભૂલાઈ જાય.
હા, અનો મનીષ
એ બધા આવશે
ઢોકળી છે.
લે, કઈ પીપળામાં બનાવવાનું.
નાગમાં વારો હતો પેલા અનન્યા હતો, પછી રાજુ અહીંયા હતો. નાગભાઈ ભીમમાં લીધા.
ડુંગળી, ડુંગળીનું શાક.
ગાડિયા છે લગભગ એના ડુંગળી પારવાની. કીધું બે કપ મારા ભાત દેવા જાવ.
બોલેરો કેમાંય પડ્યો છે.
ઈડા કોક નો હોય.
તો ગાઈઝ, આપણે ફાઇનલી આપણી મંજિલે પહોંચી ગયા અને આ છે અમારો ઇમ્પોર્ટેડ ગેટ. જો આવી રીતે બંધ કરી દેવાનો. અને અહીંયા કંઈક બધા પોતપોતાનું કામ કરતા હતા, કારણ કે અત્યારે સિઝન હોય એટલે કામ તો ચાલુ જ હોય બધાનું. અને પછી અમને બોલાવ્યા ને અમે તો નીકળી ગયા એ લોકોને મળવા માટે. જો આટલું મોટું ખેતર, બધા બહુ કામ કરતા હતા. થોડો જાજો વિડીયો ઉતારીને પાછા આપણે તો જેના ઘરે જવાનું હતું ને ત્યાં આપણે નીકળી ગયા છીએ.
બહુ જમાઈ જાય ને પછી હલાય નહીં.
જમીન તરત હાલતા. આખો શ્રાવણ મહિનો વહી ગયો તોય મંદિરે ન દર્શન કરાય. નર્મદેશ્વર મહાદેવ કી જય. કેટલું સરસ છે હે. તો ગાઈસ, ફાઇનલી આપણે બસ આજ ઘરે જવાનું છે ને આપણી મંજિલ આવી ગઈ.
હા, આમ
બસ જો અહીંયા કેટલો સફેદ આંકડો મસ્ત મજાનો આ છે. તો ગાઈસ, આ ફળિયામાં તમને બધા શુકનવાળા ઝાડ જોવા મળશે.
તો ગાઈઝ, આપણે આવી ગયા.
અને વરસાદ પણ આવી ગયો છો. તો વરસાદ એટલો બધો હેરાન કરે ને, તો હવે પલળતા પલળતા જવાનું છે. જો કેટલો વરસાદ. હવે છે ને આપણે આ શાકભાજી લઈને આવ્યા, એક જગ્યાએ ચા પીધો. મહેમાન છે બહુ. હાલો ગાઈસ, ચા પીવા આવી જાઓ. 4 વાગ્યા ને ઘરમાં. બસ બસ બસ, બીજી રકાબીમાં બહુ ન પડવા દેવાય. બસ આટલી બધી વધી જાય. બસ આ મારી રકાબી આખી ભરી દો. બસ.
નાની ભરવા ગયા
નહીં નહીં,
રોહણ.
જો કેવો દોડે છે બાવલું. એ બાવલું, હર્ષરાજ, તમારા ગળા ચોળાવ્યા?
શું નામ છે? મોજું પડી જાય હવે.
એ હર્ષરાજ,
મોજું ચડાવી એમ.
ગળું ચોળાવ્યું હે? પેલા રાંદલ તેડે ને પછી છોકરાને કોઈ નો તેડે ને છોકરા શેટી ઉપરથી પડે. હે, કેમ પડી જાય તે લ્યો.
પડી જાય કેમ કરવું? જાય બે મન.
એ ગણપતિ, ગણપતિ, હા ગણપતિ, તું ગણપતિ આયા,
આમ
ઓય આયા ગણપતિ,
નામ કોઈના બાળે.
એ ગણપતિ અહીંયા જો. એ બોખા. તો ગાઈસ, એક રસ થઈ ગયો વરસાદ ને આપણે હવે છે ને ચાલતા ચાલતા નીકળી ગયા છીએ ઘર તરફ. જો કેવું મસ્ત વાતાવરણ છે. પાછળ જો ગાડી આવે છે, બકરા આવે, ઘેટા આવે, બકરા આવે. ત્યાંથી તો હા ઉતારે.
તો ફાઇનલી આ ગાડીમાં આપણે બેસી ગયા છીએ, કારણ કે આપણા ઘરની જ ગાડી હતી. તો જો ઘેટા બકરા કેવા ચરી ચરીને આવ્યા અને હું આગળ બેસી ગઈ ગાડીમાં અને આપણી ગાડી ચાલવા માંડી છે જો એકદમ ધૂમધબાક. અને ઘેટા અને બકરા, બહુ વરસાદ આવ્યો ને એટલે ઘેટા હવે ઘર. તો ગાઈઝ, આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા, પણ વરસાદ જો, ઓહો હો, બહુ વરસાદ હો. તો વરસાદ આવે ને જાય ને આવે ને જાય ને એવું થાય છે. આપણે છે ને એક બે જગ્યાએ જગલું દેવા ગયા હતા અને એક બે જગ્યાએ ખબર હતી. તો જો એ બધું કામ પતાવી 2-2:30 વાગે ગયા હતા ને હવે પાછા આવી ગયા. તો એવું છે બધું. અને પલંગ જો અહીંયા કેવા રસ્તામાં મૂકી દીધા છે, સાઈડમાં મુકાય. પલળી ગયા આખા હો ભાઈ, મારા કપડાં પલળી ગયા. કોઈ લે નહીં, આપણે ઘરે ન હોય ને તો. કપડાં પલળી ગયા તોય ક્રિશે ન લીધા. અને આટલા કપડાં તો આપણે છે ને ધોઈ લીધા, કારણ કે હમણાં 2-3 દિવસથી ગામડામાં ફરવા વયા ગયા હતા, નણંદબાના ઘરે ગયા. ચાલો, બે દરવાજા તો બંધ કર્યા છે, બહુ ભૂલાઈ જાય છે, યાદશક્તિ કમજોર થઈ ગઈ છે ગઈસ. તો ચાલો બાય. ચા આજે મોડું થઈ ગયું, એક જ વાર ચા પીવાની આપણને. ચા અત્યારમાં બે વાર મળી જાય ને તો દિવસ સારો જાય. આજે ઉતાવળમાં ને ઉતાવળમાં બધું આવું થાય. તો ગાઈસ, હવે આપણે બોલાવી લઈએ. હાલો, હવે બહુ ફોન કરતા હતા, તો જો હજી કાંઈ આવ્યા નહીં. હાલો. હા, તો મેં આવો કલર પહેર્યો, આવી સાડી હાલે? હું આવી સાડી હાલે? સોનાની બુટી ખોવાઈ ગઈ. જો વેતા વગરની બાઈઓ ક્યાં પડી ગઈ હતી? તો ગાઈસ, આપણે અહીંયા પાંચમમાં આવ્યા છીએ અને આ ગાઈસ અમારે જો આજ પાંચમ છે ને કેમ આમ ફરાળ કરવાનું?
કરવું પડે ને, થોડી પછી કાંઈ બાંધી દેવા આવ્યો. નારાયણ નારાયણ.
હા છે, નારાયણ નારાયણ.
હા, એમ.
સારું હાલો.
તો welcome બુધેલાની વાડીમાં અમે પહોંચી ગયા છે.
અત્યારે વરસાદ હશે હો, એ બધું ભીનું છે.
જો ગાઈસ, કેટલી ભેંસું જાય છે બધી, ઝૂમ કરીને બતાવીએ.
છોકરા માટે કેમ જણતી.
અત્યારમાં આવી ગયા હે, હજી વાર છે.
2 વાગ્યા પેલા મળશે તમને?
ઓય, આ ભેંસું રહી છે પાચમ, ફરાળ કરવા લઈ જા ભેહું ને, એને પાચમ છે. હે, ફરાળ કરીને વહી આવી.
સવારમાં 7 વાગ્યા નીકળી જાય પાછા મને.
પાચમ હતી એટલે. કેટલી છે જો આમાં મારી કઈ છે?
થોડી ભૂલથી રખાય કા? જસુન્યું છે બધું કેતા.
આ જસુની જ છે બધી. વાહ ભાઈ વાહ, કયો જસુ?
મોબ.
જસુ બુધેલાની છે કે જસુ મોબ? તો ગાઈસ, કેવી રબડી રબડી રબડી. ચાલો ફાઇનલી આપણે ગાઈસ પહોંચી ગયા અને બહુ મહેમાન આવી ગયા છે. અને જો આમ જો બોલા, અમારે મોડું ન થાય, ઘરે કામ ન હોય,
બેહી હોય ગયા, બેહી હોય ગયા.
ત્યાં આવતા રહી. હાલ તો ગાઈસ જો જંગલમાં આવી ગયા, જંગલમાં. જંગલ નથી હો, મસ્ત મજાની વાડી છે, લીલી છમ. અહીં જો તો કેટલું છે, જો છે ને એક નંબર લોકેશન. આપણે ગઈસ પાછળ રહી ગયા હો. ચાલો હવે વિડીયો બંધ કરી દેવાનો છે, પછી વિડીયો ઉતારવાનો નથી. જો કેવું સરસ આ બધાય મકાન છે ને એક નંબર વાડીમાં બનાવેલા છે. હજી વરસાદ તો આવશે. તો ગાઈસ જો કેટલી મસ્ત મસ્ત સોનો કે રાણી આવી કેમ થઈ ગઈ તું ગારો ગારો, કે તારો કલર એવો છે? મા દીકરી છે ઓ ગાઈસ. ફર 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 ફર. ગાઈસ આ છે પાછી બીજી રાની. સોનુ, શું છે તારું નામ? જો કેટલી મસ્ત છે, કાન ભેગા કરી દીધા જો, એને સાંભળે છે. પૂંછડું નાનું નાનું છે. હાલો આંખ બંધ કર. હા હાલો.
ખબર ઊભી રાખે થાય. ચાલો ગાઈસ, આપણને મળી ગયું છે વાહન. કેમ અહીંયા નહીં? તો ગાઈસ, જસુ વરસાદમાં આવી ગયા અને બંધ નથી રહ્યો. આપણે આટલું ફરીને આવ્યા ને જસુ વરસાદમાં પલ્લી પલ્લી, બાપરે, બહુ પલળવાનો શોખ, પાણીના પ્યાસી.
લ્યો તમારો બાપ.
બાપ કઈને થેલી આપવાની હે? કઈ લાવ્યા નહીં? સીતાફળ ને એવું બધું છે ખાવાની વસ્તુ. હું ઠીક. તો કેવો છે વરસાદ?
નથી.
વરસાદ જ નથી. 7 વાગી ગયા સાંજના, પણ વરસાદ કઈ બંધ રહેવાનું નામ લેતો જ નથી. જો કે આવો ઝરફરાટ તમારે પણ હશે. એટલો બધો ધોધમાર વરસાદ આવતો નથી ગાઈસ, બધું બગાડવા આવે છે ખાલી ખોટો. તો ચાલો, અત્યારમાં આપણે લાઇટ કરી દીધી છે, કારણ કે અંધકારમાં એટલું બધું છે ને. અને આ મારી રાહ જોવે છે. જો કેટલા બધા વાસણ છે. તો ફટાફટથી હવે વાસણ આપણે ચડાવવાનું કામ કરીએ. બધા જો અહીંયા જ મૂકવાના હોય. કેટલા છે આજ બહુ ઉઠતા હો, એક સાથે જાજા.